મતદાર યાદીમાં મતદારોની નોંધણી કોના દ્વારા કરવામાં આવે છે? સંસદ, ચૂંટણી પંચ, રાષ્ટ્રપતિ કે રાજ્યપાલ? સાચો જવાબ શું હશે? ચૂંટણી પંચ. મતદાર યાદી છે, મતદારોની નોંધણી કોણ કરે છે? તો ચૂંટણી પંચ કરે છે. આગળ બીજો એક ક્વેશ્ચન જોઈએ. ભારતમાં એકલ નાગરિકતાનો સિદ્ધાંત છે એ કયા દેશમાંથી લેવામાં આવે છે? ફ્રાન્સ, કેનેડા, બ્રિટન અને યુએસએ. સાચો જવાબ આવશે બ્રિટન. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ આઇકોનિક ફંડામેન્ટલમાં. આજની અંદર આપણે બંધારણના કેટલાક પ્રશ્નો છે જોઈશું, જેનાથી શું થશે, તમે તૈયારી કરી હશે તમે ફટાફટ ઓછા સમયની અંદર રિવિઝન કરી શકશો. તો આગળ બીજો ક્વેશ્ચન જોઈએ. આઝાદી સમયે કયા રાજ્યએ ભારત સાથે જોડાવાનો ઇનકાર કર્યો હતો? ઓપ્શન એ આપેલ હોય Junagadh, option B Hyderabad, option C Jammu Kashmir, option D આપેલ તમામ. તો આઝાદી સમયે આજે ત્રણેય રાજ્યો છે એણે ભારત સાથે જોડાવાનો ઇનકાર કર્યો. તો આપણો જવાબ થશે ઓપ્શન ડી આપેલા તમામ. આગળ, ભારત સરકારના મુખ્ય કાયદા અધિકારી કોણ ગણાય છે? એ એટર્ની જનરલ, બી કાયદા પ્રધાન, સી મુખ્ય ન્યાયમૂર્તિ, ઓપ્શન ડી સર્વોચ્ચ અદાલતના સચિવ. સાચો જવાબ આવશે ઓપ્શન એ એટર્ની જનરલ એ ભારતના ભારત સરકારના મુખ્ય કાયદા અધિકારી ગણાય છે. આગળ, અનિશ્ચિત સમય સુધી સભાગૃહને મુલતવી રાખવું એટલે શું? તો આના માટે એક શબ્દ વપરાય છે. Option A veto, option B walkout, option C sine die, option D શૂન્ય ઓવર. તો જો આને શું કહેવાય છે? તો સાઇની ડાય, એટલે ઓપ્શન સી આપણો જવાબ થશે. ભારતના રાષ્ટ્રપતિની સોગંદ વિધિ કોણ કરાવે છે? તો રાષ્ટ્રપતિની સોગંદ વિધિ કોણ લેવડાવે છે? તો ઓપ્શન એ વડાપ્રધાન, ઓપ્શન બી લોકસભાના સ્પીકર, ઓપ્શન સી રાજ્યસભાના ચેરમેન, ઓપ્શન ડી સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ. તો રાષ્ટ્રપતિ છે એમની સોગંદ વિધિ એટલે શપથવિધિ કોણ કરાવે છે? તો સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ. આગળ, ધારાસભ્ય એટલે કે એમએલએ છે એના દ્વારા વિધાનસભામાં પૂછાયેલા પ્રશ્નો છે એના ઉત્તર એટલે કે જવાબ એને કોણ તૈયાર કરીને આપે છે? તો ઓપ્શન એ મુખ્યમંત્રી, ઓપ્શન બી મંત્રી, ઓપ્શન સી સચિવાલય અને ઓપ્શન ડી કલેક્ટર. તો જવાબ છે એ કોણ તૈયાર કરશે? સચિવાલયમાં તૈયાર કરવામાં આવશે. આગળ, ગ્રામ પંચાયતના સરપંચને કોણ ચૂંટે છે? ઓપ્શન એ રાજ્ય સરકાર નિમણૂક કરે છે, ઓપ્શન બી પંચાયતના સભ્યો ચૂંટે છે, ઓપ્શન સી પંચાયતના મતદારો ચૂંટે છે અને ઓપ્શન ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. જો આ બંનેમાંથી જે એક જવાબ હોવો જોઈએ. તો કોણ કરે છે? તો પંચાયતના જે મતદારો હોય એ ચૂંટે છે. તો ઓપ્શન સી એ જવાબ થશે. આગળ, સોલિસિટર જનરલ એટલે શું? ઓપ્શન એ સરકાર પક્ષે કાયમી સલાહકાર, ઓપ્શન બી મફત કાનૂની સલાહકાર, ઓપ્શન સી કાયદા ઘડનાર, ઓપ્શન ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો સોલિસિટર જનરલ એટલે શું થાય? સરકાર પક્ષે કાયમી સલાહકાર, એટલે આપણો જવાબ થશે ઓપ્શન એ. આગળ જોઈએ, સર્વોચ્ચ અદાલતના પાસે કોણ કાનૂની માર્ગદર્શન માગી શકે છે? રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન અને કાયદા પ્રધાન. તો જવાબ આવશે રાષ્ટ્રપતિ. રાષ્ટ્રપતિ છે એ સર્વોચ્ચ અદાલત પાસે કાનૂની માર્ગદર્શન માગી શકે છે. આગળ, સંસદમાં નાણાકીય ખરડો મૂકતા પહેલા કોની પૂર્વ મંજૂરી લેવી પડે છે? રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, નાણામંત્રી અને ઓપ્શન ડી છે કેન્દ્રીય નાણાં પંચ. જવાબ આવશે રાષ્ટ્રપતિ. તો સંસદમાં નાણાકીય ખરડો મૂકતા પહેલા રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરી લેવી પડતી હોય છે. આગળ, સુપ્રીમ કોર્ટે દેહાંત દંડની સજા ફરમાવી હોય ત્યારે દયાની અરજી કોની સમક્ષ થાય? તો દયા સૌથી ઉપર જે હોય એ જ આપી શકે. ઓપ્શન એમાં રાષ્ટ્રપતિ છે, બી વડાપ્રધાન, સી સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ, ઓપ્શન ડી સ્પીકર. આ ચારેમાં સર્વો સૌથી ઉપર કોણ છે? તો રાષ્ટ્રપતિ છે. તો દયાની અરજી કોની સમક્ષ થાય? તો રાષ્ટ્રપતિની સમક્ષ કરવામાં આવતી હોય છે. આગળ, રાજ્યસભાના પ્રત્યેક સભ્યની મુદત કેટલી હોય છે? જો અહીંયા રાજ્યસભા આવ્યું છે તેમાં શું હોય? છ વર્ષ હોય. તો ઓપ્શન બી થયો આપણો આન્સર. આગળ, કેન્દ્ર સરકાર દ્વારા બજેટ કયા ગૃહમાં રજૂ કરવામાં આવે છે? Option A Lok Sabha, option B Rajya Sabha, option C સંસદના કોઈ પણ ગૃહમાં, ઓપ્શન ડી એક પણ નહીં. જવાબ શું આવશે? જો બજેટ છે તો ક્યાં આવશે? લોકસભાની અંદર મૂકવામાં આવતું હોય છે. આગળ, નીચેનામાંથી કયું ગૃહ છે કાયમી ગૃહ છે? તો સંસદ, ઓપ્શન બી વિધાનસભા, રાજ્યસભા અને લોકસભા. તો રાજ્યસભા છે એ કેવું ગૃહ છે? કાયમી ગૃહ છે. આગળ, ભારતીય બંધારણ અનુસાર મૂળભૂત અધિકારોનું સંરક્ષણ કોણ કરે છે? જો મૂળભૂત અધિકાર આપેલા છે આપણને, એનું સંરક્ષણ કોણ કરે છે? તો ઓપ્શન એ સંસદ, ઓપ્શન બી રાષ્ટ્રપતિ, ઓપ્શન સી ન્યાયપાલિકા અને ઓપ્શન ડી મંત્રીમંડળ. તો ન્યાયપાલિકા છે એ આપણા મૂળભૂત અધિકારોનું રક્ષણ કરવાનું કામ કરે છે. આગળ, ભારત રત્ન સન્માનનું સ્થાન એ કોની બરાબર? જો ભારત રત્ન મળ્યો હોય તો એ કોની બરાબર કહેવાય છે? તો મુખ્યમંત્રી બરાબર, પ્રધાનમંત્રી બરાબર કે સંઘના મંત્રીમંડળના મંત્રી બરાબર અથવા રાષ્ટ્રપતિ બરાબર? શું જવાબ આવશે? ઓપ્શન સી, સંઘના મંત્રીમંડળ બરાબર શું કહેવાય? જે ભારત રત્ન મળ્યો હોય વ્યક્તિ આ મંત્રીમંડળ બરાબર કહેવાય છે. આગળ, બંધારણનો સુરક્ષા વાલ કોણે ગણવામાં આવે છે? તો ઓપ્શન એ વિધાનસભા, રાષ્ટ્રપતિ, ન્યાયતંત્ર અને કાર્યપાલિકા. જે ન્યાયતંત્ર છે એને બંધારણનો સુરક્ષા વાલ કહેવામાં આવે છે. આગળ, છવ્વીસમી નવેમ્બરને કાયદા દિન તરીકે શા માટે મનાવે છે? જો બે પ્રશ્નો, કાયદા દિન ક્યારે મનાય છે? છવ્વીસમી નવેમ્બરે. કેમ મનાય છે? તો બંધારણ અમલમાં આવ્યું હતું, બંધારણ ઘડવાનું કામ પૂરું થયું હતું, બંધારણમાં પ્રથમ સુધારો થયો હતો, આમાંનું એક પણ નહીં. તો જો આ બંને તો આવશે જ નહીં. બંધારણ ઘડવાનું કામ પૂરું થયું હતું તો ઓપ્શન બી એ શું થયું જવાબ? તો છવ્વીસમી નવેમ્બર છે એને કાયદા દિન કેમ કહેવાય છે? તો બંધારણ ઘડવાનું કામ એ દિવસે પૂરું થયું હતું. આગળ, આપણા રાષ્ટ્રધ્વજની લંબાઈ પહોળાઈનું પ્રમાણ શું છે? તો પ્રમાણ એટલે ગુણોત્તર પૂછેલું છે. લંબાઈ જેમ પહોળાઈ, લંબાઈ કેટલી છે? ત્રણ જેમ બે, એટલે ત્રણ જેમ બે ગુણોત્તર હોવો જોઈએ. આગળ, આપણા રાષ્ટ્રચિહ્નમાં ચાર સિંહ ઉપરાંત બીજા બે પશુઓ છે એ કયા છે? તો જો ઓપ્શન એમાં વાઘ અને ચિત્તો આપેલો છે, ઓપ્શન બી હરણ અને બકરી છે, ઓપ્શન સી બળદ અને ઘોડો છે, ઓપ્શન ડી હાથી અને ઘોડો છે. તો ઓપ્શન સી બળદ અને ઘોડો છે રાષ્ટ્રચિહ્નમાં જે ચાર સિંહ છે એના નીચે આવેલા છે. આગળ, ભાષાના આધારે રચાનાર પ્રથમ રાજ્ય કયું હતું? તો option A Haryana, option B Andhra Pradesh, option C Gujarat, option D Tamil Nadu. તો જવાબ આવશે ઓપ્શન બી આંધ્રપ્રદેશ છે એ ભાષાના આધારે રચાનાર પ્રથમ રાજ્ય હતું. આગળ, રાજ્યના મુખ્યમંત્રી કોને જવાબદાર છે? તો રાજ્યપાલ, વિધાનસભા, વડાપ્રધાન કે રાજ્યસભા? જો મુખ્યમંત્રી છે એ વિધાનસભાને જવાબદાર હોય છે. ઓપ્શન બી શું થવાનો જવાબ. આગળ, વડાપ્રધાન બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? જો ઉંમરમાં પચીસ વર્ષ શેના માટે છે? વડાપ્રધાન માટે. એટલે સંસદમાં બે ગૃહ છે, લોકસભા, રાજ્યસભા. સૌથી ઓછામાં ઓછી પચીસ છે લોકસભાની છે. આગળ, ચૂંટણીના મતદાનના કેટલા સમય પહેલા ચૂંટણી માટેનો જાહેર પ્રચાર છે એના માટે શું વપરાય છે? આચારસંહિતા શબ્દ વપરાય છે. તો એ કેટલા કલાક પહેલા બંધ કરવામાં આવે છે? તો અડતાલીસ કલાક પહેલા બંધ કરવામાં આવે છે. આગળ જોઈએ, રાજ્યસભાના સભ્ય બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? તો એના માટે કેટલી છે? ત્રીસ વર્ષ ઉંમર હોવી જોઈએ. આગળ, વર્ષમાં ઓછામાં ઓછી કેટલી સંસદની બેઠકો થવી જોઈએ? તો આ એક ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. તો ઓછામાં ઓછી બે બેઠક થવી જોઈએ. તો ઓપ્શન બી થયો આન્સર. આગળ, કોણ બંધારણ સભાના સભ્ય ન હતા? તો ચાર ઓપ્શન અલગ અલગ આપેલા છે. તમે આના માટે જવાબ છે કોમેન્ટમાં જણાવજો કે કયો છે જવાબ. આવી જ રીતે એકદમ સરળતાથી તમારે ગણિત શીખવું હોય, રીઝનિંગ શીખવું હોય અથવા જનરલ નોલેજના પ્રશ્નો છે એનું રિવિઝન કરવું હોય, તમે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય, વિડીયો લાઈક કરી તમે સાથે શેર કરજો.